મિત્રો, મારી ચેનલ New Gujarati Factsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુરુ પૂર્ણિમા કેમ ઉજવવામાં આવે છે, શું છે મહત્વ વાત કરીએ તો ભારત સંસ્કૃતિમાં ગુરુનો લેખ આગળ મહત્વ છે. ગુરુ એટલે કે અંધકારના અજ્ઞાન દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર. અને ગુરુ આપણે જીવનમાં અજ્ઞાન અથવા અંધકાર દૂર કરે અને સાચી દિશા આજ્ઞા આપી છે. પ્રભુના વાડે વાળવાનું કામ કરે છે. ગુરુ પૂર્ણિમા એટલે કે મહાભારતના રચયિતા શ્રી કૃષ્ણ રેવાય વ્યાસજીનો જન્મદિવસ. તેઓ સંસ્કૃતના પ્રખર વિદ્વાન હતા. ચારેય વેદની રચના પણ કરી હતી. આ ખુશીમાં આ પવિત્ર દિવસને ગુરુ પૂર્ણિમા, અષાઢી પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પ્રાચીન કાળમાં શિક્ષણની શોધમાં હતું તે સમયે ગુરુઓએ પોતાના આશ્રમમાં શિષ્યોને તમામ પ્રકારનું શિક્ષણ પ્રદાન કરતા હતા. તેમને ગુરુ દક્ષિણા સ્વરૂપે આ વ્યાસ પૂર્ણિમાના શિષ્યોને પોતાના પથા શક્તિદાન આપી ઋણમુક્ત થવા નમ્ર પ્રયત્ન કરતા હતા. વર્તમાનમાં તંત્ર ક્ષેત્રને બાદ કરતા સંગીત કલા ક્ષેત્રના હજી કળિયુગમાં પણ ગુરુ શિષ્યનો સંબંધ તે સમય જેવો જ જોવા મળે છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે. તમામ આશ્રમો, શાળામાં, મંદિરોમાં અને ગુરુસ્થાનોમાં વગેરે સ્થળોમાં ગુરુ મૂર્તિની પૂજા તેમજ ચરણ પાદુકાની પૂજા કરવામાં આવે છે. સાધક અને શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરી ધન્ય ધાન ઉપરે છે. ઉપરાંત ગુરુ પરંપરાને યાદ કરીને તેમને નમન કરે છે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર સાધન સિવાય વાત કરીએ તો તમામ દેવી મંદિરોમાં સ્વદાન ભંડારાનું આયોજન જીવો કરવામાં આવે છે. આપણે પાડોશી દેશ નેપાળમાં પણ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. આ બુદ્ધ પૂર્ણિમાના નામે ઓળખાય છે. નેપાળમાં શાળા વિદ્યાર્થીઓ ખૂબ મોટો દિવસ મનાવે છે. વિદ્યાર્થીઓ શરીર સ્વચ્છ વસ્તુમાંથી બનાવેલા કપડાં, માળા શિક્ષકોને અર્પણ કરે છે, ઋણ અદારે છે. સંચક આ દિવસને ચતુર પૂર્ણિમા આરંભ થાય છે. 24માં મહાવીર સ્વામીએ કૈવલ્ય પ્રાપ્ત કરી હતી. ઇન્દ્રભૂતિ ગૌતમ તરીકે ઓળખાય. બાદમાં તેઓ ગૌતમ સ્વામી તરીકે પ્રચલિત થયા. આ રીતે તેઓ ત્રિલોકના ગુરુ બન્યા. તેથી આ ત્રિલોક ગુરુ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. બૌદ્ધ ધર્મમાં આ દિવસને પ્રથમ દેશના ભારતમાં ઉત્તર પ્રદેશમાં સારનાથ આપે છે તેનું પણ વિશેષ મહત્વ છે. તો મિત્રો, કહેવાય છે કે ગુરુ પૂર્ણિમા ગુરુના જ્ઞાન નહીં આખા જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુ શરણ જરૂરી હોય છે અને પ્રભુનું શરણ ગુરુ વિના સંભવ નથી. માટે આપણે ઘર સંસાર માટે સાગરમાં જીવનની નૌકાને પાર કરવી એમાં ગુરુ એક માત્ર છે. તો મિત્રો, તમારે ગુરુ પૂર્ણિમા વિશે ખબર હોય તો નીચે કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ.